pushpa को नेशनल खिलाड़ी समझे क्या? इंटरनेशनल है।
ચેહુ, એ ચેહુ, ચેહુ, झुकेगा नहीं साला।
બાપ, હું આવ્યું સાહેબ. બાપા, માતાજી, પણ હું નહીં, હું નહીં બાપ, મારે તો જીવન સાચી બાપા, હું નહીં, પણ તમે કને લેવા છો, હું નહીં.
मैं तेरे को मारने नहीं आया।
હા.
मैं तेरे को मारने नहीं आया। बच्चा डर मत।
આ ખબર બાબા બધું આમ લબડી પડી છે, શું કર્યું છે?
झुकेगा नहीं साला।
પણ પૈસા હું કર્યું સાહેબ કહું છું.
pushpa नाम सुन के फ्लावर समझा का?
ફુલેવરનું શાક તો હવારે જ કરીને ખાઈ ગયો છે મારા ડોશી બે.
फायर समझा का? Wild fire.
પણ પૈસા ફુલેવરનું હવારે શાક કર્યું તો કીધું પટી દીધું એ તો મારા ડોશી ખાઈને જતી રહી સાલ લેવા.
ડોહા, ડોહા, સામે અಯ್યો, સામે પકડ સામે.
હા. ઓ મારી માની સગન, મારી હા હારે આવું કરી સાલી. આ હું તો કીધું આ બહુ રૂપી જેવું કોણ આવ્યો અને આ આવું કરીને આવ્યું તું?
ડોહા, pushpa ઝુકેંગા નહીં સાલા.
હા. પણ આ pushpa pushpa શોથી લઈને આવી ના હારું pushpa આ બધું લાવી શોથી?
હા,
હા.
ચમ નહીં હાલ લાગતી હું?
લાગવામાં તો સારી લાગે છે, પણ આ નાટક શોથી કરે એમ કહું છો, આ બીવરાવે એવું કરી છે ને.
ડોહા, નેશનલ નહીં, ઇન્ટરનેશનલ ઝુકેંગા નહીં.
હા.
હા.
नहीं झुकेगा।
આ નાટક શોથી કરે એમ કહું છું.
ઓકા પડેંગા નહીં.
બગાડે છે તારો બા.
ગમે તે આએંગા, नहीं ઓકા પડેંગા.
ઝુકેગા નહીં.
झुकेगा बिल्कुल नहीं.
તારો ભા થારવા છે પછી.
બાપાના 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 બાપા તો અભી ઝુકેંગા નહીં.
પણ આ શીખવાડ્યું કની? આ કની બતાવ્યું?
फोन में बताएंगा.
હા.
फोन में बताएंगा और हम जोएंगा.
કને બતાવ્યું?
और हमने जोया तभी आएंगा.
ગુજરાતી બોલ કે તારો ભા ગુજરાતીમાં બોલ.
दो हाथ थप्पड़ नहीं मारेंगा.
તારે ગુજરાતી કને બતાવ્યું મોબાઈલમાં કેજે. હા.
खेत में जोया था.
હે?
घर पे आ गया. रियल है.
ખેત में બેત में બધું હું
વાઇલ્ડ ફાયર वो.
આ પેલો મારો બેટો છોકરો કહેતો તો પેલો બપોરે લાલ્યો નીકળ્યો તો કે બાપા કોક પેલું પિક્ચર જોવા તો શું ભા આ મને લાગે સાઈ તો નહીં નાટક હો ભરતી એ ગઈ મારા પછા મારી મારી સોગન બાગાડેલી પડે.
झुकेगा नहीं.
નહીં જોકું પૈસા. આ કની શીખવાડી તને એમ કહું છું.
हाँ.
કને શીખવાડ્યું આ બધું? આ લેબુ બેબુ લટકના લેબુ છે એટલે આઈડી મોગા ભાવનો.
રાધાએ.
આ પેલી
રાધાએ શીખવાડ્યું મને ને મને જોયું ડોહા.
આ પેલા શક્કરિયાની છોકરી આ પેલી છોકરાની બૈરી રાધા રહી ને.
હા.
હા.
હમ.
એને ફોનમાં બતાવ્યું?
ઝુકેંગા નહીં. હા, એને બતાવ્યું.
પછી પછી એ મારો અનો મારી માની છોકન દોયડો બાંધીને રાખવી પડશે કે તો ઝુકેગા નહીં ઝુકેગા. હું આકો ત્યાર થઈ ગયો છું તારા બતા ઊભી રહે.
આ પેલી પાડી સીધી કર, પાડી પેલ બાજુ સીધી કર, પેલ બાજુ.
હું બાપા
પેલો પાવડ હરખો મારે બાજુ.
સીધી તો કમ્પ્લીટ છે બાપા.
તાણ હણું જોર આવે છે તને કોમ કરતો કેમ?
લે બાપા, હું કહું છું મેલો પોમ ને બમ તડકો ચડે તો ઘેર જતા રહીએ.
હા. એટલે તને ઘેર ખાતો જોર નહીં આવતું નહીં?
ના બાપા, થાક લાગે છે, આ તડકો કેટલો છે, આ તો કાલ કરજો.
તાણ તાર ખાવાનું તો બે હાથે ખોવાય છે. પેલી પાડી હરખી કર પેલી બાજુ.
ઓકે જ છે.
તાણ વળી ખાવાનું તો બે હાથે ખોવાય છે, પાછો કે મને જોર આવે પાછું કોમ કરતો પાછું.
તે ના ખાવ?
તાણ
ખાવ તો પડે જ કે.
પણ મહેનત કર તાણ ખવાય લે.
તાર કોણ કરે તારી?
તાણ
બાપા લેડો ઘેર તડકો.
લે તાણ.
બાપા pushpa pushpa.
અરે ભૂત, અલે ભૂત આવી લે. અલે અલે ભૂત છે લે, ભૂત.
અરે બાપા હું બીવા તો ભૂત નહીં. pushpa નહીં ભૂત, ભૂત ઓયા ઓયા બીવાતું હો. pushpa photo photo.
આવું છે લે.
બા pushpa pushpa ફોટો ફોટો બીવો છો?
એટલે ભૂત છે લે.
ભૂત નહીં, તમે એવું બીવો? હું નહીં. ફોટો પાડે, ફોટો પાડે.
हाँ, झुकेगा नहीं साला।
હા, ડાયલોગ બાયલોગ બોલો, પેલો નેશનલ વાળો ડાયલોગ.
हाँ, नेशनल नहीं इंटरनेशनल खिलाड़ी है पुष्पराज।
બાપા તમે એવું બીવો છો? નજીક આ, નજીક આ. આ તો pushpa હીરો.
pushpa રે બીક લાગે છે. આ કેવું કરે, કેવું મોઢર ગળ્યું છે મને તો.
હું બીક લાગે છે? પિક્ચર નહીં જોયું થયો?
તાણ
ધડા ધડા પિક્ચર બૂમ પડાવે છે થિયેટરમાં, અને આપણા તો ખેતરમાં ઘેર મળવા આવ્યો છે.
પણ એ હોય આવતો હ.
હું ના આવે, આ આવ્યો નહીં તાર સારું ના કહેવાય ખેતરમાં ના ગુરુભાઈ જવાતું.
તાણ તું યાર થોડો થોડો આઘો રહ, થોડો આઘો રહી છે થોડો.
હા, પૈસા ખર્ચીને જોવાની મળે pushpa.
તાણ
ચાર પાંચ ઠોકી જ દે સેલ્ફી. તમે આ બધા આવી જાઓ. બોલે હું નહીં એક ડાયલોગ. હા, 2 નંબર.
ભૈયા થોડો આઘો રહે હવે થોડો.
ના ગુરુભાઈ, સારું કહેવાય બાપા. pushpa ઘેર આવ્યો, ખેતરમાં આવતો. હા, પૈસેથી જોવા નહીં મળતો અને આપણે ખેતરમાં આવડા કહેવાય.
એ આવતો હ, એનું મગજ ફરી ગયું છોકરા, તારું ફરી ગયું ભેગું.
ના બાપા, તમને
તાણ આ શોથી આય પૂછ.
હારી શિખર પુષ્પ.
ખબર જ નહીં, pushpa પિક્ચર ધૂસ પાડે છે.
તાણ એટલે પણ હું ઢૂસ પાડે છે હાલ આપણો તને વળગો તો હમણાં.
અલ્યા કસરા, આ તાર ભાભી નીકળી હોય જોઈ કોઈ હોય જ્યુ ખરું કોઈ?
હા બોલો. હા કોક હમણાં નીકળી તો ખરી હાલ, કોક કોક પહેર ભૂત જેવું નીકળ્યું હોય છે ને હમણાં હાલ.
હા,
હું કહેતો તું હમણાં હાલ,
ભૂત નહીં લ્યા,
ચોબા pushpa આવ્યો છે.
તું કોક કહેતો નતો હાલ?
pushpa નહીં, તારો ભા તાર માં છે ને શિખરે પેલા કોકના મોબાઈલમાં જોયું છે, પેલું કોક આવી છે આમ આખી કેળમન આખી ટેર થઈ જશે ને શિખર એવું કરે છે ને આમ ઇન્ટર ને બિન્ટર બધું તે ગોડી થઈ જતા પૂછે કે દોડ દોડ કરે છે.
આ વાત સાચી છે. કોણ થઈ રહ્યું?
તાર માં છે લ્યા, માં ડોશી
ના હોય એવું?
પણ ડોશીને ઘેર રાખો કે છોકરો હાલ બીહોત નહીં હમણાં વરાત ના થઈ ગયો હમણાં.
તાણે લ્યા ભૂત વળગ્યું છે તે આ એના શેડી તો મારા રપત થઈ છે યાર, કે સંપલ પહેરવા નહીં રહ્યો, સંપલ પહેરવા છે બા થઈ લ્યા.
તાણ હારું જો ઓમ હમણાં હાલ કોઈ છોકરો બીવા હોય કણ
એમ જો એમ
હા.
હમણાં. ઓવા જો ઓમ આ ચોથી લાય પૂછવું પૂછવું આ બધું હોય, છોકરો બીવાવું પાછો હોય તો.
હું તો કહું pushpa હકીકત આવી ગયો કુ.
તાણ
આ એક તો માટીડો જ જતો નહીં ઘરમાં, લેપણ છે ને તે ઘડીએ ને તળીએ વાર વાર કરવું પડે. આટલા હજી લેપણ થોડું રહી ગયું છે તે વાર કરી દેવું પડે. હવે કાલ હે તમે માટી લાવું તાણું લેપણ થઈ રહ્યું. હવે રોધવાનું કરવું પડશે. આ ભાઈ મોજલ મોજલ હોય ઊભા ને ઊભા મેલું છું. હાય હાય બાપ pushpa, pushpa તમે મારા ઘેર આયા સારું કર્યું. ખાન બનાવ. બે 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 પેલા સેલ્ફી Selfie selfie.
झुकेगा नहीं साला।
આમ આમ હું પાણી લાવ. તમારા ઘર કને બતાય pushpa?
हम्म.
હા, ઘર
झुकेगा नहीं साला।
એ તો મને ખબર હે ઝુકેંગા નહીં, પણ ઘર કને બતાવ્યું? અને તમે મારા ઘેર તો ભગવાનનું રૂપ કહેવાય. તો તમારું પિક્ચર એટલું જોરદાર હે ને, હું મારા ઘેરથી બે જોવા જતો ને તો એટલું મસ્ત પિક્ચર હતું અને આયરા લુકમાં તો તમારું એક્ટિંગ સારું કહેવાય.
वाइल्ड नहीं, वाइल्ड फायर भो
ભૂ
भो।
pushpa, તમે શું ખાશો?
हाँ,
શું ખાશો? નહીં ખાવું? ચમ?
झुकेगा नहीं साला।
મને લાગે મને ગુજરાતી ખબર નહીં પડતી. અમે હિન્દી તો મને એટલી બધી તો નહીં આવડતી, પણ અમે ટ્રાય તો મારો પડે. આપ ક્યાં ખાएंगे? खाएंगे खाएंगे, क्या खाएंगे?
ढेसेंग
ये कैसे
ढेसे खाएंगे और टिटली खाएंगे।
डोसा खाएंगे?
हाँ
अरे डोसा तो थोड़ी देर लगेगी, चलेगा?
चलेगा
ठीक है, आप इधर सिटिंग।
नहीं, झुकेगा नहीं साला। नेशनल नहीं, इंटरनेशनल खिलाड़ी है।
अरे वाइकन पे हो इम, बैठ जाओ इधर, बैठ जाओ, नीचे बैठ जाओ, मैं खाना लाती हूँ, ठीक है?
શિખર શો નાહી જઈ? શિખર ઝુકેંગે ઝુકેંગે કરી પેલો છોકરો કે હાલ જ આમ ગયો છે. શિખર શો જઈ કોઈ ખબર પડતી નહીં. હાય બાપ, પડીએ જાઉં છું. શિખર શો પણ ડોશી, એ ડોશી, આ ડોશી બાપડી શો જઈ શિખર?
pushpa चाय
झुकेगा नहीं,
नीचे नहीं भी हो,
झुकेगा नहीं पुष्पराज।
लो चाय नेचा। सिटिंग, बैठ जाओ इधर, बैठ जाओ, लाओ इधर बैठ जाओ, इधर बैठ जाओ, ठीक है, बैठ जाओ इधर।
आपकी मूवी जोरदार, आपकी मूवी ऐसी मूवी है जोरदार, देख के तो આ છે આબા.
આ અને આવો ને આવું કરતું.
પુષ્પા આયો હો, આ તો નવું પિક્ચર આવ્યું છે ને, એ હીરો આવ્યો છે. એવું ના કરે છે.
તારો બાપ પુષ્પા ને પુષ્પા હનો પુષ્પા. આ તું જ મોબાઈલમાં શીખવાડી શીખવાડી બધું નાટક કરાય છે. આ તો જા બધો નાટક કરે છે, આખા ગામનો છોકરો છેડી છેડી ફરે છે, ગોડી આઈ ગોડી આઈ કરી.
આ હીરો હોય તો ફરું તો ખરા જ કે.
હનો ગોડો, આ મારી ડોશી છે, હનો ગોડો.
ના હોય. હું તમે જે ઊભા છે વાત કરો છો તે ડોશીમાં હોય, મંગુમાં ના હોય. આવ.
તું મોબાઈલમાં બતાય તું ખેતરમાં કોઈ ને આ પુષ્પા બુષ્પા બતાય તું પિક્ચર?
ઓહો, એ દાળ અમે હેતરમાં ભેગો થયો, તમે મી તો બતાવી દઉં.
એ ભૂત લાગ્યું છે તાણે, એ ભૂત વળી ગયું છે.
હા, ના હોય,
પુષ્પા પુષ્પા કઈ આખા ગામનો છોકરો શેડી શેડી ગોડી આઈ ગોડી આઈ કઈ ફરે છે.
પણ મન નહીં લાગતું અરે મંગુમાં હોય છે ઊભા.
અલી મંગુમાં તારી માં છે મારી ડોશી.
પણ એ ઝુકેંગા નહીં હોય કોને શીખવાડ્યું એવું બોલતો?
એ તું મોબાઈલ મની શીખવાડી છે, નાટક કરતા શીખવાડી છે.
મોબાઈલ તો આ મેં હું બતાય
સાજો લાલ્યો સાજો મોબાઈલ આ તાર બહેની આલી છે મોબાઈલ છે, શીખવાડે છે બધા નાટક.
એ તો કોમ જ હશે.
તું એ જીએ કાં ગાડી તગારો ઉપાડવા જોકો અને નાટક કર્યો છે.
झुकेगा नहीं.
તો ઘેર હેડવાન કર ને ભાઈ, ઘેર હેડવાન કર.
ચેવબા મંગુમાં નહીં, તમારે ઊંધું થઈ ગયું છે લાગે.
मंगू झुकेंगी नहीं.
હાય બાપ, આ મંગુમાં છે.
જોયો જોયો,
હાય હાય,
હાય હાય, આ જો કોઈ નાટક કર્યો છે.
वर्ल्ड वर्ल्ड फायर बो.
એ બોમનું બમ બધું ઘેર જઈને કરતી તું આવ્યો હોય શાનનો પૂછ્યો છે સુલી શાનની તું આ બધો નાટક કરતી હેડમ ઘેર.
झुकेगा नहीं साला.
તે તમે શાના હો ગયો?
એ હવારે ખેતરમાં જઈ છે, ઘેર આવી સીધી આ બધો નાટક કરી. આ ઘણી વાર તો મુએ બી વહી ગયો તો કે
હાય હાય, હું તો કીધું તને હીરો આવ્યો.
હું હીરો આવ્યો. આખા ગામનો છોકરો ગોડી ગોડી કઈ શેડી ફરે છે.
હાય હાય,
ભૂસો ફરું છું હવારોનો સંપલ પહેરવાની રહ્યો પગમ. ઓમ સા ઓમ આમાં ખભો સીધો રાખો આમ. એટલે શું કરે છે હેડ એમ હું કોક લેવું પડશે ખોટું બોટું.
મંગુમાં તને જોર તાલ કરે, પુષ્પા બનીને આય. અરે પાછો આવ્યો.
ઓમ ઓમ હે
પિક્ચર જોવા જઈ ને કે તો ઓન જોયો હોત તો સારું ગમી ગયું મને તો. લ્યો, હીરો તો લાગે એવા મંગુમાં લાગે.
હેડવાન કર સોની મોની. એ પુષ્પા ને પુષ્પા ગોમમાં કૂતરો વળગશી તારો ભા
हेडेंगा नहीं साला.
તો દોડે ગયા તાણે થાલા. ઓમ હેડવાન કર ના પડી છે એમ.
दौड़ेगा भी नहीं साला.
મારી માની છોકરાને ભૂખ લાગી છે, હેડકી પેલું રોતવાન કર ઘેર જઈને. આ બધું નાટક કર્યા, આ બધું કાઢવાન કરો ને રોતવાન કરો.
હું ઉભો રહ્યો છું ને એને બેસી જઈ. અરબી કર્યા વગર પેલું રોધવામ કાન ભૂખ લાગી છે શાની.
रोधेंगा नहीं साला.
બગા ખાએંગા તાણે, રોધેંગા નહીં તાણે.
तुम रोधेंगा और हम खाएंगा.
બાપ મને કે છે તું રોધેગા, મોહનો રોધુલી.
પુષ્પારાજ સેવા કરાएंगा.
હાય હાય હેડો છે પેલો શારદામાં જોઈ રહ્યો છું. તારો ભા મગજ વગરની ઊભી થા. ખાટલા ચડી બેઠો છું, ઝુકીને ગાણાનું ઓમ કરેગા ને તેમ કરેગા, રોધવાન કરતી નહીં ને.
ડોહા, પુષ્પારાજમાં તો pushpa કોઈના આગળ ઝૂકતો ના અને એના બૈરા આગળ ઝૂકી ગયો એટલે ઝુકેંગા સાલા.
હા.
pushpa 3 મેરે નામ આએંગા.
હા,
pushpa 3 મેરે નામ આએંગા. મંગુ pushpa વાળી.
પિક્ચરમાં જતી રહી ના કરતી, ભરતી કરી દી.
હા, લખાઈ દેજો નામ તાન, લખાઈ દેડો.
પિક્ચરમાં જવું છે? હે, મારે હા હરી એ છે કમ્પ્લીટ થઈને બોલે તો લખાઈ દેજો નામ.
હા, હું નહીં રોધેંગા.
પેલું રધાન કરો. આ લેબુ છે લાઈમાં ગાબાનો 5 રૂપિયા બજારમાં એક મળે, 5 રૂપિયા એક.
हाँ, लेबुड़ी पिलाएंगा साला.
પણ આ સાલાન બાલા હું કરી સાલી? તારો બાપુ શું તો રોધવાન કર કે મારી હારી.
नहीं रोधेंगा साला,
મારી મારી ચોકન
तुम रोधेंगा साला.
મારે જ કોક પૌવા બવા બનાવવા પડશે.
हाँ, इम सीधा हो जाएगा साला. इंटरनेशनल नहीं, नेशनल नहीं, वर्ल्ड इंटरनेशनल खिलाड़ी है.
પેલા ડબ્બા બાબા ધરતા નહીં હેડ કે ભાઈ ચા ભૂકા ઓમ નાટક કર દે હેડ, પેલો ઓમ ભૂખ લાગી છે યાર. પડવાઈ છે ને બોડું બોડું ફૂટી જવા પેલું રોધવાન કર કે યાર. હમણાં ઝુકે ને બુકે હમણાં હોટું લઈને પડી ગયો તો હમણાં તારું ઝુકવાનું બુકવાનું બંધ થઈ જાય હાલ. હમણાં સોડે વેરી નાખ્યો હમણાં હાલ. હમણાં પેલું હોટું લઈને પડી ગયો તો મોનતું નહીં વળી તાનું pushpa pushpa લઈને આવી ગયું છું તે. આ પેલું આખું ગોમ જોવા ચડી ભાઈ જો એ કશું નહીં, એ તો અમારા ઘરનો મામલો છે. તમારું લે ડ્યા રોધોડો.
खाने में क्या खाएगा?
પૌવા બનાવો. પૌવા.
हाँ?
પૌવા.
पौवा खाएगा?
પૌવા.
कोथमी नाखेंगा?
હો.
फिर क्या नाखेंगा? डुंगड़ी नाखेंगा?
ધોણા બોણા બધું નાખો કે.
રોટલા ખાએંગા?
લીલો મરચો નાખો.
લીલા મરચા ખાએંગા?
હો, એ બધું નાખો.
ટેસ્ટી હોગા પૌવા.
હો, એને માં મરચું બરચું નાખીને બનાવો લીલા.
झुकेंगा नहीं साला.
તારો બા ના મરાલી. બાપા રે, મરી ગયો પણ.
મંગુ ઝુકેંગી નહીં બોલ.
હા?
મંગુ ઝુકેંગી નહીં બોલ.
ઝુકેગી નહીં.
મંગુ ઝુકેંગી નહીં.
મંગુ ઝુકેગી નહીં.
मैं झुकेंगा.
मैं झुकेगा.
तू झुकेंगा.
અરે मैं झुकेगा.
झुक गया.
ઓ ઓ પૈસા.
મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અને ભાગ બીજો જોતો હોય તો જલ્દીથી કોમેન્ટ કરજો. મંગુ ઝુકેંગી નહીં.